ફરી એકવાર અત્યારે કોરોનાએ દેખા દીધી છે. જે રીતે ગુજરાતમાં કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે એવી રીતે રાજકોટની પણ પરિસ્થિતિ છે. ગુજરાતમાં અમદાવાદ પછી રાજકોટમાં એટલા કોરોનાના કેસ નોંધવામાં આવ્યા છે, ત્યારે રાજકોટની પરિસ્થિતિ શું છે, કેટલા કેસ નોંધાયા છે, જોઈએ વિગતવાર. નમસ્કાર, આપની સાથે હું Akansha Gondaliya, તમે જોઈ રહ્યા છો our rajkot. આમ તો ફરી કોરોનાની લહેર આવતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે, ત્યારે ગુજરાતમાં પણ જે રીતે કેસ સામે આવી રહ્યા છે એવી રીતે રાજકોટ શહેરમાં પણ કોરોનાની સ્થિતિ વણસી રહી છે. ઘણી સંખ્યામાં કેસ નોંધાઈ રહ્યા છે. એવી જ રીતે ગુજરાતમાં અમદાવાદ પછી રાજકોટનો નંબર આવી રહ્યો છે. એટલું જ નહીં, રાજકોટમાં કોરોનાના કારણે એક દર્દીનું મોત થયાનો પણ અહેવાલ સામે આવ્યો છે. કોરોના વાયરસને કારણે પ્રથમ મોત થયો છે. 55 વર્ષીય આધેડને શહેરની સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી માહિતી અનુસાર તેમને છેલ્લા 4 દિવસથી કોરોનાના લક્ષણો તો હતા જ અને ગઈકાલે તેમને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત થયું હતું. રાજકોટ શહેરમાં કોરોનાના કુલ કેસોની સંખ્યા 114 પર પહોંચી છે. આજે નવા 9 કેસોની નોંધ કરવામાં આવી છે. કોરોનાની સામે લડતમાં અત્યાર સુધીમાં 61 દર્દીઓ સાજા થયા છે અને 53 દર્દીઓ કે જેઓ સારવાર હેઠળ છે. સંપૂર્ણ ગુજરાતની વાત કરીએ તો એમાં કેટલા લોકોએ રિકવરી કરી છે, તો રાજ્ય સ્તરે જોવામાં આવે તો ગુજરાતમાં કોરોનાના કેસોનો કુલ આંકડો 1109 સુધી પહોંચી ગયો છે. માત્ર એક જ દિવસની અંદર 235 કેસો નોંધાતા તંત્રની ચિંતામાં વધારો થયો છે. ચિંતા તો એટલે વધી છે કે કેસમાં છેલ્લા એક જ સપ્તાહમાં 3 ગણો વધારો થયો છે અને અત્યારે એક્ટિવ કેસ 1000ને પાર છે. નિષ્ણાંતોનું કહેવું છે કે નવા વેરિયન્ટ NB.1.8.1 કે જેને WHOએ વેરિયન્ટ અંડર મોનિટરિંગ જાહેર કર્યું છે, રસીની ઘટતી ઇમ્યુનિટી આ વધારાનું કારણ હોઈ શકે. મોટાભાગના મોત એવા દર્દીઓના થયા છે કે જેમને પહેલેથી જ કોઈ ગંભીર બીમારી હતી. જો આટલા એક્ટિવ કેસ નોંધાતા હોય તો અત્યારે તંત્ર માટે પણ ચિંતાનો વિષય છે. માટે કેન્દ્ર અને રાજ્ય દ્વારા એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. દેશભરની હોસ્પિટલોમાં મોક ડ્રીલ પણ ચાલી રહ્યા છે. ઓક્સિજન, બેડ અને વેન્ટિલેટરની ઉપલબ્ધતા પણ ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે આ વધતા કેસો છે એ ચેતવણી આપી રહ્યા છે કે આપણે પણ આ દિશામાં સાવચેત રહેવું પડશે. સરકાર અને સ્વાસ્થ્ય વિભાગ પણ પોતાની તૈયારીઓ કરી રહી છે, પણ અહીંયા એ વાત આપણે સમજવી પડશે કે આપણે જાતે સાવચેત રહેવું પડશે. માસ્ક, સેનેટાઈઝર અને ભીડવાળી જગ્યામાં જો આપણે કામ નથી તો આપણે દૂર જ રહીએ અને જો સાથે મળીને ફરી આપણે આ નિયમોનું પાલન કરશું તો કોરોનાને આપણે માત આપી શકીએ એમ છીએ. નમસ્કાર.